માવતર માવતર.
ચિંતા ન કર, અમે આવવાના છે રોજ. તારે મસ્ત કપડાં લેતા આવશું અને સરસ મજાનું તારું મકાન બનાવવાનું છે, હો ને? હો.
છોકરાના મમ્મીને મગજ ઓછું.
એવું છે.
થોડું મગજ ઓછું.
મને ખુદને અભિમાન ના થાય કે મેં એકલે કર્યું છે.
હા, એ વાત સાચી.
મને એવો અભિમાન મનમાં રહે ના કે મેં એકલે કર્યું.
બરાબર.
એક
વિચારે કર્યો તો મેં કીધું તો ભાઈ પૈસા તો નહીં, પણ શેતર આડડું મેલી 5 લાખ તો હોય તો આને હાજો કરું.
સપોર્ટ કરો. ચમ સપોર્ટ ના કરો? નક મારું.
અને કાપી નાખી દીધું.
પણ આપણે જો ખરાબ બોલ્યા છે તો કાપી નાખો. વિડીયો હારે હારે રહે, બરાબર છે? મસ્ત વિડીયો છે.
પણ ખરાબ વિચારવું હોય તો
શું કહો છો?
કે ગાધા વગર નીકળી ગયા, કેવા મુણા છે આ. તો
હળવે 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 આજ.
જોઈ ગયા તલા તમે હવારના? આ તો છોકરા હેરાન હેરાન કરી નાખ્યા. હે?
સેવામાં જ્યાં, સેવામાં જ્યાં હતા. ત્રીજું ઘર નહીં કર્યું આપણે?
એવું?
તો તાણે બે તો બીજું પટવા આવ્યું અને ત્રીજું કર્યું ચાલુ. હું રાખો.
સેવા કામ તો સારું કહેવાય.
છોકરા બે જ્યાં જણા છે, એક ભણે હાથમાં અને એક ભણે પોસમાં.
એમ.
તો એને આપણે ઘર કરી આવવાનું છે. બજારે ગતું રહેવું નહીં, પરિસ્થિતિ બહુ ખરાબ છે. એટલે અત્યારે તો હવારના એટલે છોકરા રોવે તો તમારે છે ને રમાડી લેવાના. મને ફોન ના કરવાનો તમે દાડે કે આ રોવે છે એમ, ફલાણો રોવે ને ઢેકણો રોવે, રોડ પાસે જતો રહ્યો છે, એ બધું તમારે હાસવાનું.
સારું.
બરાબર?
બરોબર.
શું કીધું? અમે આખો દાડે આમ જ ફરવા અને કોઈ ફરવા જતા નહીં.
સારું.
ખબર પડે એટલે તો એ અને તારા છે ને, હું ઘરે ના હો ને આમ થાય તો તારે ગત્તું મસ્તી ના કરવાની, મસ્તી ના કરવાની હો, બરાબર ને? છોકરો ડાયા સંબંધ વન છે ને, તને રમાડતા આવડતું નહીં.
તમે પૂછો એ ચેટલો હેરાન કરે.
કરે તો હેરાન કરે છે હેરાન?
તું જુઠ્ઠું બોલે.
ચો ચો બચારો ગત્તું હેરાન કરતો નહીં. કરે તો હેરાન, હેરાન કરે છે? ચો કઈ હેરાન કરે છે?
તું જુઠ્ઠું બોલે.
નહીં, આ તો ડાયા છોકરો બચારો છે. જો ઓમ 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 થાય, હું ઘરે ના હોઉં ને તો તારે ગત્તું હેરાન ના કરવાનું, બરાબર? બરાબર ને? અને તારા છે ને રમવાનું અને તારા મમ્મીને તારે મદદ કરવાની. હા, જો કેટલો ડાયા છોકરો છે અને તું બચારે કે અંકુડો લોટ.
તું મન કચરા પોતું વાહણ બધું કરી આલશે?
બધું કરી આલશે.
રોજ છે તો તા તમારે તા તમારે છોડી છોકરો બે સેડો.
નાખો. નાખો દડો. નાખો દડો, નાખો.
નાખો એમ કે.
હા, પપ્પા કે.
પપ્પા નાખો.
હા, વાવ, well done, well done, okay okay, સરસ સરસ. પપ્પા નાખો એમ કે.
પપ્પા નાખો.
Okay okay. જોયો?
જોયો.
અંકુ ચલો હવે અંકુ બે શબ્દ કહે ભરો.
જોયો એ તો એને બોલાડો.
ચલો અંકુ કડકો. જય બાબારી બોલો. જય.
દેવાઈ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો કે
દાઈ ગયો.
લાઈક કરો, સપોર્ટ
દાઈ ગયો.
શેર કરો,
કરો,
ટપુ ગયો.
શેર કરો.
સપોર્ટ કરો.
ટપુ ગયો.
ચમ સપોર્ટ ના કરો?
ટપુ ના ગયો.
નક મારો બધાને મારો સપોર્ટ કરો.
મારું. માતા મારું. ટપુ ગયો.
ના મારો હો, કોઈ ના મારો.
ના મારો. જોઈને.
જય બાબારી.
દેવાઈ.
હું અંકુ અંકુ અંકિત ઠાકોર, શરણ ઠાકોર, જબર ઠાકોર, અર્જુન ઠાકોર.
ઓ ઓ. ઓ. આજી તારો. તારા તારો. દવા તારો. આદુ તારો.
જય બાબારી.
દેવાઈ.
ઓકે, હુઈ જાઓ, Good night.
ઓતે. ઓટાવ. ઉનાઈ.
અરે અરે
તો જય બાબારી મિત્રો, તો સ્વાગત છે તમારું આજે મારા નવા વિડીયોની અંદર. તો આજે અમે ગયા હતા વઢવા સરસ્વતી તાલુકાની અંદર.
બરાબર, આપીને દવા ફોનમાં નહીં આવશે, નહીં આવે.
આપણે ત્રીજા ઘરનું મુહૂર્ત કરવાનું છે ટૂંક સમયની અંદર અને બીજું ઘર આપણું પૂરું થવાનું.
હટ નહીં થાય, હું તો મસ્ત પીને આવું.
સરસ મજાનું આપણે ત્રીજું ઘર કરવાનું છે ટૂંક સમયની અંદર. અમારે જબરભાઈ, અમારે અર્જુનભાઈ.
જબરભાઈ છે, જબરભાઈ જબરભાઈ કહે છે.
જય બાબા.
તારા છોકરા જેવું બોલે તું એ તારે ખેંચવા પડશે ને.
હે ના ના આવું ના.
હું અંકિત ઠાકોર થી બી આવું છું, શ્રવણ ઠાકોર થી બીયા તો નહીં. અંકિત ઠાકોર હમણાં એક બ્લોકમાં આલી ખબર પટાક દીન
તમને પટાકી આલા, તમને ના, તમારથી બહુ બીવાય છે એ. હા, અને આ શું કહો છો?
કે ગાધા વગર નીકળી ગયા સેવા મુણા છે.
આ જો આગળ
ખાવાનો ટાઈમ નહીં એમ કહો.
અર્જુનભાઈ, જય બાબારી.
ખાવી.
ખાવી છે પણ હું થોડો વિડીયો બનાવી રહ્યો. આપણે ત્રીજું ઘર બનાવવાનું છે, બરાબર છે?
હા,
અને બીજું ઘર આપણે પટી જવાય છે. પેલું ચિયું હતું આપણું ઘર, તમે ના કહેતા હો
એનું તો એ બધા કોમેન્ટ કરશે કયું હતું ઘર.
ને? બરાબર. તો કોમેન્ટ કરજો કે અમારું પેલું ઘર ચિયું હતું, બીજું પટવાયું છે અને ત્રીજું ટૂંક સમયની અંદર મુહૂર્ત કરવાનું છે. બાબારીનું નામ લઈને.
જય બાબારી.
જય બાબારી. રંજીભાઈ
જય બાબારી, જય બાબા.
જય બાબારી. અને અમારે ચેડે બે જણા તમને બતાવી નાખો,
વિડીયો વગર બધા ખરાબ જ બોલતા હોય છે દુનિયામાં, પણ આ કાપી નાખી દીધું.
પણ આમ જો ખરાબ બોલ્યા છે તો કાપી નાખો. વિડીયો હારે હારે રહે, બરાબર છે? મસ્ત વિડીયો છે.
પબ્લિક ને પણ ખરાબ વિચારવું હોય તો
પબ્લિક તો વિચાર, અમે હાસુ કાં ખોટું વિચારે તો હતો નહીં.
લે લે ખા.
એ રાખજો મારા હારું થોડું, મને ભૂખ લાગી જશે પાછી. કપડે દેખાય હે?
ખાતું ને.
રેડી. તો હવે અમે હેડ્યા છે સિંગોતરા. ચી ગામ કહેવાય આપણે?
નથી
સિંગુદરા.
હે,
સમુદ્રિયા.
સિંગુદરિયા.
સિંગોતરિયા. આપણું મકાન બનવાનું ચાલુ છે, ચેટલે કોમ આવ્યું છે જોવા જઈએ છીએ.
તમારે તારા ફોનમાં ફોન આવ્યો.
2-3 દિવસ કોમ હતું ઘરે, રેકોર્ડિંગ હતું, શૂટિંગ હતું, બરાબર છે?
જબરાણું નહીં.
એટલે ટાઈમ નતો, પણ ટાઈમ કાઢ્યો છે. આજે જાવું છે, જેટલે કામ આવ્યું છે. વિડીયો પૂરેપૂરો જોજો અને થોડો ઘણો ચોક ગમે તો લાઈક કરજો. જય બાબારી, જય રામાધણી, જય મહાકાળીમાં, જય એકાત્મા. ઓકે.
સોડિયો નાખવું હે પણ સાઈડમાં નખાય, રોડ ઉપર નખાય ને કોઈ બાઇક વાળો પડે તો બહુ મોટું નુકસાન થઈ જાય. એટલે બહુ સારો મેસેજ છે, રોડ ઉપર કેળા ખાઈ સોડિયા નાખવા નહીં.
તમે તો બધા હારા હારા મેસેજ આલો છો. જય બાબા.
જેને મેસેજ લેવો હોય ને લે.
Okay okay
okay okay okay. મારો પ્રશ્ન એ છે કે આજુ મકાન કરીને પેલું એવું સેમ ને સેમ પડ્યું રહે તો એનો કોઈ મિનિંગ નહીં. એટલે કરવાનું શું એમ કે આ બે બે તોડીને એક મકાન થઈ જાય તો ચાલે કે તમારે ના ચાલે?
તોય ચાલે. ચાલે. હળંગ થઈ, અમે એવું કહીએ કે હળંગ થઈ જાય.
તો તમારે જેવા ભગવાન નહીં આ પાડી નાખી અને સલંગ અમે કઈ નાખે એ ચાલે.
એમાં તમને કોઈ તકલીફ નહીં.
છોકરાને મજરે આવવું પડે એ ઘરે એમ.
એટલે કરીએ તો હવે આજુ આટલું કરીએ બરાબર.
સારું ના લાગે ભાઈ, પેલું સારું ના લાગે,
સારું ના લાગે એમ કે
સારું ના લાગે.
હા, એટલે એમ
માવતર એને ભેગા રહ્યા ને નાના છોકરા ખરા, એટલે માવતર તો એને ભેગા રહી ને બાકી.
એટલે મારો કહેવાનું શું, કાલે એમનો પ્રશ્ન આપણે પૂછેલો તો આપણને ખબર પડે. આ તો શું કે આર્યું એટલું કરો, પેલું અમારું છે, આવી રીતના બધું ઘણા બધા પ્રશ્ન હોય છે.
ચેડે ઊભા થાય
અને આપણે પછી કોઈ કરીએ ને એમના માટે કાયમ માટે એને પ્રશ્ન ઉભો થાય એવું કોમ બી આપણે ના કરે.
ના કરે, વાત સાચી.
હા, કોમથી થોડી એક જે પેલું કર્યું ને આપણે પેલાનું, હા, એ ટાઈપનું મકાન કરી દઈએ ને એટલું મકાન અને ઊભી વહારી ઉગમના બારણે કરી દઈએ.
આ તો અમનો બાયણું બરાબર હે.
થોડું સેટ દોડું કરજો બાયણું, થોડું ઉગમનું કરજો.
ચાલે. હા, ચાલે.
કોણ એમ મોણો કોણ છે?
આ ડોહો બેઠા એ પડે.
એનો મોણો જો આપણે એમનો કોઈને પકડ, આ બે આપણે મેન મોણો.
હા, એ બે ની હેડલિંગ કરે પકડવા
હેડલિંગ વાળા બે છે, આ બે ઉપર જ આપણે. આ આપણા મિત્ર છે ને આ આપણે મિત્ર છે.
બરાબર. અને એમને છોકરા છે બીજા? ચોય રહી?
હાવ જણાય. હાવ હાવ.
એ તો છોકરા આવડા આવડા છે આપણે બે.
એ બધું એમ કે એક
પાક રાખીને બધે એવી રીતે અલગ અલગ.
પીવી બીવી એવું ખરું? તો આ મકાન કરતા હોય તો પીને હેરાન કરે એવું જ નહીં હોય ને?
ના, એવું નહીં, એવું કોઈ નહીં.
એવું કોઈ
ના, એમાં તો
થાય દખા સાચી વાત.
એવું
નકર કે ચમ આયા છે.
ના ના, એની તકલીફ નહીં.
આ તો થાય આમ.
એટલે અમારું પૂછવું પડે, કેમ કે મકાન એક દાડામાં ના થાય.
મકાન તો લાગે મહિના જેવું.
મહિનો થાય ને 2 મહિના થાય ને 3 મહિના થાય.
શું આ બીજી ખોપ હોય કે એટલે યાર નરવે
જો વચમાં અમારો પ્રોગ્રામ ચાલુ થાય, થોડા સમય બી બંધ બી રહે, તમે સમજ્યા? એટલે મારા મકાન એકલાનું કોમ ના હોય, બીજા બી ઘણા બધા પણ થઈ જાય. પેલું ચાલુ મકાનમાં અમે વયા છે, હાલ કોમ ચાલુ.
એવું પ્રોબ્લેમ કોઈ નહીં થાય, એની ચિંતા નહીં કરે.
એ તો એ પ્રોબ્લેમ ના બે જવાબદાર છે આપણે, તમારે કોઈ ચિંતા કરવાની.
જવાબદારી
હા ભાઈ, હોય ના જ છે. અને આપણે ભેગું આપણે કોમ જ કરે ભાઈ,
આપણે બંને સાથે જ કામ કરીએ, ગ્રુપમાં
બહુ સરસ.
ગ્રુપમાં આપણે
સારું કાર્ય તમે ગમે તે કરો ને, ગમે તે કરો, તો સારું કાર્ય સારું કાર્ય જ છે.
એ તો વાત સાચી. સારું કાર્ય છે.
મારો કહેવાનો meaning છે.
બે છોકરાની એક
નવું અસલ બની આલે.
આપણે તમે છે
તમે દયા કરી કરી આલો. બસ.
એ પાડી નાખો.
થઈ જાય, આ એમને તો આયા નહીં એમ.
હા, એ વાત સાચી.
તમારું મકાન થઈ જાય. જો હજી પીણે ચાલુ છે, હજી પૂરું નહીં થયું.
બરાબર.
પછી સીધા હોય હવે અમારે શું નેક્સ્ટ સીધું હોય જ મકાન કરવાનું રહે.
હા, પણ આટલી સાહસ કરો તો સારું. ભગવાન માતાજી તમને હાલે રે અને આ સેવા કરશો તો તમને મેવા તો મળવાની છે.
કુદરત હાલ દે ગમે તે રીતે.
હા, હાલે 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 હાલે.
સીધે એક દરવાજા વખત તો વી ખોલે એવો છે. સારા કાર્ય હો.
હા, હારા ખોટામાં ના ઉભા રહે.
ખોટામાં ના પૂરે.
આપણું કહેવાનું શું કે ખોટામાં ના ઉભા રહે.
મસ્ત આર્યું છે, આખું ખોલી નાખીએ.
બરાબર.
બરાબર. અને પછી સેજ બાયણું આમ કરશું, ઉગમણું કરી દેવું આપણે.
હા, તે તમારે જેમ ઈચ્છા હોય ને એ પ્રમાણે કરજો.
આ થોડું તરવાતું છે ને તો આપણે ઉગમણું કરી દેવું મસ્ત.
હા.
થઈ જાય, થોડો ટાઈમ લાગશે પૂરું થાતો.
આરંભમાં તો કહું છું કે 2 મહિના તો લાગશે.
હા, એટલે થોડું એમ કે એકે દાડા ને કે 15 દાડા તૈયાર થઈ જાય એવું નહીં થતા.
ના થાય ભાઈ, આ તો થોડો રાગે રાગે થાય.
થોડે થોડે ચાલુ રહે એમ.
થોડો થોડો.
પણ થઈ જાય ખરા.
એ વળી કડી આવે ના આવે, આગા પાછું થાય.
અને અત્યારે તો કેવું છે, સત્તા પૈસે મજૂર નહીં મળતા.
નથી મળતા.
અત્યારે શું કોઈને કોમ ધંધો કરવો નથી, એવું થઈ ગયું છે.
નથી. હાલ મફતનું ખાવા વાળા છે.
હા, એવું છે. એટલે કોઈને
એક દાડા પહેલા આવીને કહી દેજો તો આ બધું શું છે હટાઈ દેરો એમ.
એ તો બધું ઉતાર દેવો અમે, ચિંતા છોડો.
તમારે કશું કરવાનું નહીં, બધું
ના, ના.
ચિંતા છોડો તમે.
એટલે આ વાહન કોણ તો બધા કાઢવો પડે કે.
મને ખુદને અભિમાન ના થાય કે મેં એકલે કર્યું છે.
હા, એ વાત સાચી.
મને એવો અભિમાન મનમાં રહે ના કે મેં એકલે કર્યું.
બરાબર.
એક હાથે તાળી પડે નહીં, પણ સારા કાર્યની અંદર હંમેશા ઉભું રહે ને આપ ઊભા રહ્યા છે ને બધા ઊભા રહેતા હોય છે એવી વસ્તુ.
નહીં.
પણ આ તમારે થઈ જાય મસ્ત એવી વસ્તુ છે.
તો તમારો બહુ આભાર ભાઈ.
ભરતજી નો મોનો ભરતજી હવના હા હીરા આયા હતા હવના પેલા.
આ તો આયા તા બે ઓળખે આયા તા.
એને મને વિડીયો નાખ્યો કે આવી રીતના છે વિઝિટ કરવા, કે આવી રીતના મકાન છે. મને ફોન આવ્યો કે આપણે જોવા જાવ, કરવા જોગું હશે તો કરી આલજો.
બરાબર.
અત્યારે આવીને જોયું એટલે તમે જે પોઝિશન જણાવી એટલે આપણને ખબર છે કે કરવા જોગું છે, કરી દીધું.
તમને ફોન કરતો નથી તો આપણને ખબર હોય કે જે માણસ કરી ગયો હોય ને એને ફોન કરાય, બીજાને કરાય?
બીજાને તો ના જ કરાય.
આપણે વિશ્વાસ હતો કે ધણી કમ્પ્લીટ માણસ.
વિશ્વાસ માટે હેડ.
વિશ્વાસ માટે. અને એને મને કીધું હતું કે હું વિઝિટ માટે આવશું ને પછી આપણે કરીએ.
ચલો બધાને જય બાબારી. આ ત્રીજું મકાન અત્યારે આપણે જોઈ લીધું છે, પોઝિશન જોઈ, વાત કરી અને આવા ઘણા બધા કામ કરતું રહેવાનું છે. અમારે ભરતજી આવી ગયા છે અને આ મકાન હટાઈ, આમ તો બે ઘર છે અને સરસ મજાનું એક મકાન સાપરું છે. એટલે મેં એમને કીધું કે તમે સહમતિ આપતા હોય તો આપણે તોડીને આખું મસ્ત મકાન કરી દઈએ. અમને પરિવારે કીધું કે કશું વાંધો નહીં, તમે કરી આલો. છોકરા અમને નાના નાના છે, છોકરા આ મકાનની અંદર ભણીને બહુ વ્યવસ્થિત
પાંચમું ભણાવશે ને એક હાથમું ભણાવે.
છોકરાને ભણાવું.
ભણવાનું ચાલુ જ છે, હાલે જ ને. શનિવાર ખરા કાચ.
છોકરાને મમ્મીને મગજ ઓછું
એવું છે,
થોડું મગજ ઓછું.
પણ એને કોઈ નતું એટલે તમે ના આયા. ભગવાન, હા ભગવાન જે કોઈ ના કોકને કોકને તો મેલે. શું કેવું?
ભગવાન પડે ના બાવા
કહેવામાં ભરતજી કેવું કે કોઈ ગાડું ગોલું હોય તો એનો ભગવાન હોય.
હોય 1,00,000 ટકા, 1000%.
હોય હે
જેનો કોઈ નહીં એનો કુદરત છે.
કુદરત પહેલો હોય.
એમ
બહુ આગું પડે, જાતે જાતે થાચી રહ્યો.
તે બહુ ઉપડાય હો પાછો.
પડે છે તો એકદમ આવશે.
તમે ઉપાડો, તમે ઉપાડો, તમે આટલી
હે ભરતજી.
એટલે અમે ઓય આયા, તમને થોડો સેવાનો મોકો મળ્યો, અમને થોડો સેવાનો મોકો મળ્યો. નકે પછી હવે ચોથી આવવાના હતા હોય. એટલે કુદરતના આપણા બધાના લેખ હશે. અમે જેટલી ઘડી હોય રહે એટલા અમને ફૂલ જેટલો બને એટલો સપોર્ટ કરજો. જય બાબારી, જય રોમા ધણી, જય અખતમાં. અને જે સિંગોદરિયા ગામે અમે જે મકાન કર્યું ને, આડોશી પાડોશીનો એટલો સપોર્ટ મળ્યો છે ને કે અમારું દિલ ખુશ થઈ ગયું બધી રીતે. ચલો જય બાબારી, જય બાબા. અને આડોશી પાડોશીનો બહુ સારો ટેકો છે. અને અત્યારે જો બધાને પૂરણ ઉધી કીધું પરું છે કે પૂરણ કરી આલજો, રેતે આલજો, ટેબલ આવી ગયું છે. હો શું કીધું? હવે થોડો થોડો જે સમય આપણને વીત્યો હોય ને ખરાબ સમય, એમાંથી અમે થોડો થોડો જો પેલાનો સમય બહુ ખરાબ હતો, પણ એ પરિવાર આખું હાલ મૂડમાં આવી ગયું છે. અમે એને રહેણી કેણીની ટાઈપની રાશી ને એટલે બધા થોડું થોડું દુઃખ કાઢવું ને બહુ કાઢવું પડે. અને દુઃખ એવું એવું દુઃખ આવી જાય, દુઃખ કાઢતા બહુ વાર થઈ.
પરિવાર વાળા તો શું કહેતા હતા ખબર કે અમે તો બરબાદ થઈ ગયો, અમારું કોઈ નતું, પણ કે સારું થયું કરાય ને આયા ને કે અમારે ભગવાન આયા એવું સમજે, એવું કહેતા હતા. બોલો, મારો ફોન આવ્યો કે અમારી જિંદગી બરબાદ થઈ જાય.
ભગવાન
આ તો શું એ કુદરત આપણા હાથો બના કરાવતો હોય એ જ બધું. આપણે તો શું કરવાના, માણસ કશું ના કરી, પણ હવે એનો એક નિમિત્ત એ આપણને બનાવે કે આવી રીતના આવી રીતના આપણે જ્યાં હોય એ વાત. ચલો જય બાબા રે.
દુઃખ થયું છે એટલે જ રોવા માંડ્યું.
માવતર માવતર.
ચિંતા ન કરે, અમે આવવાના છે રોજ, તારે મસ્ત કપડાં લેતા આવશું અને સરસ મજાનું તારું મકાન બનાવવાનું છે, હો ને? હો
મને સમાચારે મળેલા કે વાન ઘરમાં ખાવાનું ના હોતું. આડોશી પાડોશી જે બાજુવાળા હોય ને મને ફોન કરતા કે ભરતજી અમે અમારા ઘરથી હાલવા જઈએ કે ખાવાય નહીં હોતું, બાપડા કે એમને બેઠા હોય. બોલો, આવી પરિસ્થિતિમાં જીવ્યા.
હવે તારે શું કરવાનું ખબર? શું કરવાનું? શું કરવાનું? તાર મમ્મી છે ને, હં? એની સેવા કરવાની અને બીજું શું કરવાનું? ભણવામાં તો એને આલવાનું વધારે. આપણે દુઃખ જોયું છે ને, દુઃખ જોયું કે તો ભણીને આપણે મોટા સાહેબ બનવાનું છે. શું કરવાનું? કોઈક કરીને બતાવવાનું છે, હે ને?